નમસ્કાર મિત્રો, અત્યારે પુષ્કળ પ્રમાણમાં ઠંડી પડી રહી છે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો કે સિટીમાં રહેતા હશો, સવારનો એટલે કે મોર્નિંગનો જે સમયગાળો છે તેમાં ટેમ્પરેચરની મિત્રો વાત કરીએ તો 10, 11, 12ની આજુબાજુ ટેમ્પરેચર રહેતું હોય છે. એટલે કે પુષ્કળ આમ વાતાવરણમાં ખૂબ જ ઠંડકનો અહેસાસ થાય અને જેના કારણે મિત્રો નાના બાળકો હોય કે મોટા હોય તમામ લોકોને એક સમસ્યા સતાવતી હોય છે, એ છે આટલા ઠંડા વાતાવરણને કારણે શરદી થઈ જવી. શરદી છે મટતી નથી અને શરદીના કારણે છાતીમાં અને ગળામાં કફ જામી જાય. કફ એટલો બધો જામી જાય કે આપણે નજીક જઈને ઊભા રહીએ, નાના બાળક હોય કે મોટા, તો ઘર ઘર કરીને રીસરનો અવાજ આવે. હવે કફ ગળામાં છાતીમાં જામી જાય જેના કારણે મિત્રો ઉધરસ આવે પુષ્કળ પ્રમાણમાં અને ઉધરસ આપણને સુવા પણ ના દે. આપણે કોઈ પણ ખોરાક આપણે ગ્રહણ કરતા હોય, જમવા બેઠા હોય તો એટલી બધી ઉધરસ આવે જેના કારણે મિત્રો ગળું પણ છોલાઈ જાય અને જેના કારણે બ્લીડિંગની પણ તકલીફ થતી હોય. તો આજના વિડીયોમાં એવી બેસ્ટ હોમ રેમેડી તમને આપીશ. શરદી હશે એ પણ દૂર થઈ જશે, ઉધરસ પણ દૂર થઈ જશે અને તમારા છાતીમાં અને ગળામાં જે વર્ષો જૂનો જૂનામાં જૂનો જે કફ જામી ગયો છે ને એ પાતળો થઈને તમારા નીકળી જશે. હવે એના માટે આપણે કઈ કઈ વસ્તુ જોઈએ છે અને કઈ રીતે એનું સેવન કરવાનું છે એ તમામ માહિતી હું તમને આજના વિડીયોમાં મિત્રો આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને અંતમાં એક બોનસ ટીપ પણ તમને શેર કરીશ, એટલે કે ઉપાયની સાથે સાથે આ ટીપ્સ છે એને પણ તમારે સામેલ કરી દેવાની છે, જેથી કરીને ગમે તેવો કફ તમારો જામી ગયો હોય, ભયંકરમાં ભયંકર ઉધરસથી કંટાળી ગયા હોય, શરદીની એલર્જી હોય, એ તમામ સમસ્યામાંથી તમને ધીમે ધીમે છુટકારો મળશે. અને કફ તો છે ને એ માત્ર 2 થી 3 દિવસમાં પાતળો થઈને તમારા બોડીની બહાર નીકળી જશે. તો કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે આપણે વન બાય વન જોઈએ. તો એના માટે સૌ પ્રથમ તો તમારા કિચનમાં તમારે જતું રહેવાનું છે. તમારા રસોડામાં એક નાનો વાટકો એટલે કે નાનો બાઉલ હોય તમારા ઘરે એ તમારે લઈ લેવાનો છે. તો તેની અંદર નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે દેશી લાલ ગોળ. જ્યાં મિત્રો દેશી લાલ ગોળ અથવા ઓર્ગેનિક ગોળ અત્યારે માર્કેટમાં આપણને જો આસાનીથી મિત્રો મળી જ રહે છે કરિયાણાની દુકાને ત્યાંથી, તો તમને ત્યાંથી તમારે લઈ આવવાનો છે. એક વાટકી તમે જે બાઉલ લીધો તેની અંદર 1 થી 2 ઇંચ એટલે એપ્રોક્સિમેટલો આટલો તમારે દેશી લાલ ગોળ હોય એ તમારે લેવાનો છે. અને દેશી લાલ ગોળ જે છે એ થોડો સોફ્ટ આવે છે, એટલે કે હાથની મદદથી આ રીતે તમે મસળશો ને તો તમારે મિત્રો નાના નાના બારીક તમારા ટુકડા થઈ જશે. તો વાટકાની અંદર તમારે 2 ઇંચ જેટલો ગોળ લેવાનો, એને બરોબર રીતે આ રીતે તમારે મસળી નાખવાનો છે. હવે તેની અંદર નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર આવે છે એ છે ટર્મરિક, જેને આપણે ગુજરાતીમાં હળદર તરીકે ઓળખીએ છીએ. તો 1 ચમચીનો ચોથો ભાગ આ જે ગોળ તમે બારીક કરી નાખો તેની અંદર 1 ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે હળદર તમારે એડ કરી દેવાની છે. ત્રીજા નંબર પર મિત્રો આવે છે 1 ચમચીનો ચોથો ભાગ કાળા મરીનો પાવડર તમારે આની અંદર એડ કરવાનો છે. ચોથા નંબર પર મિત્રો આવે છે એ છે સૂંઠનો પાવડર. જ્યાં મિત્રો આદુ છે એને સુકાઈને આપણે સૂંઠ બની જાય તો એ સૂંઠનો તમારે મિક્સરમાં તમારે આદુને સુકાઈ જાય ત્યારબાદ મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને તમારે દળીને એ સૂંઠનો પાવડર તમારે બનાવી દેવાનો છે. અથવા કોઈ પણ કરિયાણાની દુકાને તમે જશો તો ત્યાંથી તમને સૂંઠનો રેડીમેડ પાવડર પણ તમને આસાનીથી મિત્રો મળી જશે. તો તમારે સૂંઠનો પાવડર લઈ આવવાનો છે અને તમારે અડધી ચમચી તમારે સૂંઠનો પાવડર આની અંદર એડ કરવાનો છે. ફટાફટ આપણે રિપીટ કરી દઈએ. નાનો વાટકો લીધો, તેની અંદર તમારે 2 ઇંચ ગોળ તમારે મસળીને નાખવાનો, 1 ચમચીનો ચોથો ભાગ તરમરિક એટલે હળદર એડ કરવાની છે, 1 ચમચીનો ચોથો ભાગ કાળા મરીનો પાવડર એડ કરવાનો છે અને અડધી ચમચી તમારા સૂંઠનો પાવડર એડ તમારે કરી દેવાનો છે. અને ત્યારબાદ મિત્રો પાંચમા નંબર પર આવે છે એ છે ચપટીભર તમારે સિંધવ મીઠું, જેને આપણે રોક સોલ્ટ કાળા મીઠા તરીકે આપણે ઓળખીએ છીએ, એ તમારે ચપટીભર આના ઉપર તમારે ભભરાઈ દેવાનું છે. તો હાથની મદદથી આ પાંચેય વસ્તુ જે આપણે ગોળની અંદર એડ કરી એ બધી વસ્તુને આ રીતે તમારે મસળી દેવાની, જેથી કરીને પ્રોપર એનું એક મિશ્રણ થઈ જાય, એકબીજામાં ભળી જાય. ત્યારબાદ તમારે નાની નાની લાડુડી એટલે કે નાની નાની જે આપણે ચૂસવાની પેલી જેમ્સ ટાઈપની જે ગોળી આવે છે એ ટાઈપની ગોળી તમારે હાથની મદદથી તમારે આ રીતે તમારે વળીને તમારે નાની નાની તમારે ગોળી તમારે બનાવી દેવાની. હવે આ ગોળીનું સેવન દિવસમાં 2 થી 3 વાર તમારે કરવાનું. આ ગોળી તમારી દવા છે તમારી રેડી થઈ ગઈ. જ્યારે પણ તમને ઉધરસ જેવું વધારે લાગે, વધારે પડતી શરદી થઈ ગઈ હોય તો જમ્યા બાદ તમારે આ એક ગોળી મોઢામાં રાખવાની છે અને એને તમારે ધીમે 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 ચૂસવાની. એવું નથી કે ગોળી મોઢામાં મૂકીને તો પાણીથી તમારે પી જવાની અથવા ખાઈ જવાની છે ચાવીને, એવું નહીં કરવાનું. મોઢામાં તમારે રાખવાની અને ધીમે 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 ચૂસવાની, જેથી કરીને તમારા મોઢામાં રહેલી લાળ છે, સલાઈવા છે ભળે અને ત્યારબાદ ધીમે ધીમે જેની ઇફેક્ટ છે એ ગળામાં અહીંયા સુધી પહોંચે, જેથી કરીને ગળામાં અને છાતીમાં જે કફ જામી ગયો છે ને, આ બધી વસ્તુ જે આપણે જે તમને કીધી ને ગોળ છે, કાળા મરી, બધાની વસ્તુ તાસીર ગરમ છે, જેથી કરીને તમારા બોડીમાં એક ઠંડીમાં મિત્રો ગરમાવાનું કામ કરશે અને જે કફ જામી ગયો છે ને એને પાતળો કરીને બોડીની બહાર મિત્રો રિલીઝ કરી દેશે. પરંતુ એક દિવસમાં નહીં થાય, તમારે 2 થી 3 દિવસ સુધી કોન્સ્ટન્ટ તમારે આ ગોળીનું તમારે રેગ્યુલર સેવન કરવાનું છે. નાના બાળકો હોય તો એકાદ ગોળી તમારે દિવસમાં ખવડાવ, મોટા અને 2-3 ગોળી તમે આસાનીથી મિત્રો ખાઈ શકો છો. અને કોઈ પણ પ્રકારનું મિત્રો સાઈડ ઇફેક્ટ નથી. કોઈ પણ તમારો સ્વેલિંગ હોય, ગળામાં ઇન્ફેક્શન હોય, ઉધરસ હોય, શરદી હોય કે કફ હોય, તમામ વસ્તુ માટે આ મિત્રો વરદાનરૂપ ગોળી છે. એટલે કે તમે આજથી જ સેવન કરવાનું ચાલુ કરી દેજો. અને વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં તમને મિત્રો કીધેલું હતું, એક બોનસ ટીપ પણ મિત્રો આપીશ કે આ સિઝનમાં વાતાવરણ અત્યારે ખૂબ જ ઠંડુ થઈ જાય છે. આપણે જોયું હશે કે ઘણા બધા લોકો ઓફિસમાં બહાર જાય તો ઠંડા પાણીનું મિત્રો સેવન કરતા હોય છે. પછી મિત્રો ભોગવવાનો વારો આવે છે કે ભાઈ મને શરદી થઈ ગઈ, ગળામાં દુખાવો થાય છે, કાકડા થઈ ગયા, તો હવે શું કરું? તો તમારે ઠંડીની અંદર મિત્રો એકથી બે નિયમ આજે તમને ટીપ આપું છું, એની તમારે ગાંઠ તમારે મારી લેવાની છે. જો તમારે શિયાળામાં ખાંસી, ઉધરસ, ગળામાં દુખાવો, શરદીથી સાહેબ તમારે બચવું હોય તો તમારે જે પાણી તમે પીવો છો ને એ તમારે કોપરની બોટલમાં તમારે પીવાનું રાખવાનું અને સ્લાઇટલી હુંફાળું પાણી પીવાનું. જ્યારે પણ તમને એવું લાગે તો તમે જે પણ કોપરની બોટલ અવેલેબલ ના હોય મિત્રો, તો તમારે સ્ટીલની બોટલ જે તમે ઓફિસમાં તમે લઈ જઈ શકો છો. પરંતુ જ્યારે તમે ઘરેથી એને તો થોડું હુંફાળું, એ ઉકાળેલું પાણી નહીં પરંતુ એ પીવા લાયક જેવું હોય ને એ હુંફાળા પાણીનું તમારે સેવન કરવાનું. ઠંડા પાણીનો સંપૂર્ણ રીતે તમારે ત્યાગ મિત્રો કરી દેવાનો છે, જેથી કરીને તમારા બોડીનું ટેમ્પરેચર અંદરનું છે પાણીનું ટેમ્પરેચર સિમિલર રહે, જેથી કરીને આ બધી કફ અને ઉધરસની સમસ્યાથી મિત્રો તમે આસાનીથી બચી શકો છો. એટલે કે તમારે જે પણ પાણી જ્યારે પણ તમે પીવો છો તો હુંફાળા નવશેકું પાણીથી તમારે પીવાનું છે. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર મિત્રો ટીપ એ છે કે જ્યારે પણ તમે ઘરેથી બહાર જઈને આવો, વાતાવરણ ખૂબ જ ઠંડુ હોય, ઠંડા ઠંડા પવનો વાતા હોય, ઘરે તમે આવો ઠંડી લાગી જાય, જેના કારણે મિત્રો આ બધી સમસ્યા ઠંડી, ઉધરસ ને બધી થતી હોય છે. તો જ્યારે પણ તમે ઘરે આવો તો દિવસમાં 5થી 10 મિનિટ જેટલો સમય તમારે કાઢવાનો, તો શક્ય હોય તો 2 વાર, નહીં તો રાત્રે સૂતા પહેલા તમારા 2થી 3 મિનિટ જેટલો સમય કાઢવાનો અને તમારે ગરમ પાણીથી તમારે નાસ તમારે લેવાની છે. એના જે મશીન આવે છે નાસ લેવાના, એ કોઈ પણ મેડિકલ સ્ટોર પર જશો તો આસાનીથી મળી જશે, ઓનલાઈન વેબસાઇટ પરથી પણ મંગાવી શકો છો. અને કોઈ પણ વસ્તુ ના હોય તો તપેલીની અંદર ગરમ પાણી તમારે કરી લેવાનું, ગેસ પરથી તમારે પછી બંધ કરીને તમારે ઉતારી લેવાનું, ઉપર તમારે રૂમાલ ઢાંકી લેવાનો, આ રીતે નમાઈને તમારે ઊંડા ઊંડા તમારે શ્વાસ લેવાના છે. અને એ ગરમ પાણીની અંદર તમે અડધી ચમચી અજમો નાખશો ને અને એની જે વરાળ નીકળશે એ વરાળ તમે આ રીતે લેશો ને, જેથી કરીને શરદીની એલર્જી ઘર કરી ગઈ હોય એમાં પણ ઘણા અંશે રાહત જોવા મળશે. સાથે સાથે શરદીમાં રાહત જોવા મળશે, કફમાં રાહત જોવા મળશે, છાતીમાં તમને સારું લાગશે, બોડીમાં ગરમાવો લાગશે અને સાથે સાથે કફ છે એ તમારી બોડીની બહાર નીકળી જશે. એટલે કે ટીપ પણ ફોલો કરવાની છે અને સાથે સાથે મેં તમને જે ઉપાય કહ્યો, જે ગોળી છે, એનું સેવન નાનાથી માંડીને મોટા તમામ લોકો મિત્રો કરી શકો છો. અને શિયાળામાં પણ આ શરદી, ખાંસી અને કફ જેવી કોમન સમસ્યાથી મિત્રો તમે આસાનીથી બચી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને અચૂકથી શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે અત્યારે મિત્રો જોયું હશે આપણે રેશિયો લઈએ તો 10માંથી 5થી 6 જણાને મિત્રો કાં તો શરદી થઈ ગઈ હોય, કફ હોય, કાં ઉધરસની સમસ્યા મિત્રો થઈ જતી હોય છે, દવાથી પણ રિઝલ્ટ જોવા મળતું નથી. તો આ ઉપાય છે ટીપની સાથે વાળો, એ અચૂકથી તમે ફોલો કરજો, તમને 2થી 3 દિવસમાં ઘણા અંશે રાહત જોવા મળશે. તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરી દેવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.